દૂધ ખાવી એટલે વેવી પડે.
દૂધ ખાવું હોય તો એ પડે હો.
ખાવું હોય તો હા.
તને બહુ ભાવતું હોય છે.
દૂધ ને દૂધ તો ભાવે જ છે ને.
હા. તું હું
હવે ના બી છે સૂર્યમુખી.
બાય. ભાઈ જો
મમ્મી, મને ભાવે છે બી.
અત્યારે છે ને આ બી ચાલુ છે ખાવાના. જો આવા છે ને માણસો સિટીઓમાં, આ લગ્નમાં તમને ખબર હોય તો ગોરદાદા તરત કે ભાઈ સાણું લાવો, એટલે આ સાણા છે. તને એમ કર્યું હોય તો ખાવા ન દીધું હોય નહીં.
વાસતી લો.
હે હર હર મહાદેવ બધાને. મિત્રો આજે છે ને મહાશિવરાત્રી છે, તો બધાને પેલા તો છે ને મહાશિવરાત્રીની હાર્દિક શુભકામના. અને મિત્રો જો અત્યારમાં છે ને આપણે બ્લોગ કન્ટિન્યુ કરી દીધો છે. સવારમાં મસ્ત મજાના 8:15 વાગી ગયા છે અને સૂર્ય દાદાના દર્શન કરી લઈએ આપણે. વાહ, તો તમને બધાને ખબર છે મિત્રો, અત્યારમાં દાદાના દર્શન કરી લઈએ ને એટલે મસ્ત દી વયો જાય. અને અત્યારમાં જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ભાઈ જો અત્યારમાં જૂતા બૂતા પહેરીને તૈયાર થઈ ગયો.
પપ્પા,
હા ભાઈ જો આ એક તોડી નાખ્યો.
ઈ અપાય કેસી હોતે તો નહીં.
હા, હર હર મહાદેવ એ બધાને એમ કહી દે.
હર મહાદેવ, હર મહાદેવ,
મહાદેવ મહાદેવ એમ કહી દે.
મહાદેવ.
આજ શું છે?
શિવરાત્રી, શિવરાત્રી.
એમ હા, આજ ભાઈ શિવરાત્રી છે, તો બધાને હર હર મહાદેવ. વાહ, એટલે માખણ નો આંડો પીરો લાગે હે.
હાંડો કઈ નથી ભીરો.
તો
ઉપર તરે ખાલી
ઉપર તરે તો તું સાહેબ તો લેશો ને
હાંડો ભરે તો થાય.
ભાઈ. હવાર હવારમાં છે ને જો, વાહ, કોને કોને માખણ ભાવે ભાઈ, ઓરિજિનલ હો. હા કા ભાઈ, આની હારે થોડું આવે. જોવો અત્યારમાં મસ્ત માખણ છે. અમારે જો બેને આવી ગયા, આગળ લોંદાવાળી કરશે લગભગ. જો એ હા
એને બહુ ભાવે બધું.
ભાઈ, આમ કોણ માખણ કઈ કોમેન્ટ કરી કેજો ભાઈ. આ જો આ ગામડે આ ફાયદા ભાઈ. અત્યારમાં જો આપણે મસ્ત નાસ્તો કરવાનો બાકી છે, તો આ રોટલી છે, હું વાહે રહી ગયો તો આ ખાવામાં. અને આપણે લઈ લઈએ ચા ભાઈ. અત્યારમાં મસ્ત ઠરી તો ગઈ છે, કેમ લાગે?
સવાડા નીકળે.
ધવાડા નીકળે? હા, એલા ધવાડા તાર બાકી હતું ભાઈ. અત્યારમાં છોકરાઓને જો વેફીરું ને બેફીરું ઝપટ બોલાવે. અને આ જો પડખે બેઠી પણ એમ નથી કેતી માખણ ખાવું.
લ્યો ને,
તો આપણે સામે હાલીને કે તે એમ કે લ્યો ને,
માખણ વિચાર ન ખાવ, શાળા ન ખાવ.
કે તો કઈ ખવાય. આ જો ટકો જો આમ જો એ
એ ન ભાવે આજ પહેલી વાર.
એ જો કાઢ નાખ્યો સમજાય ને મોઢે એ.
જો મોટું બગીચું જો.
તો ભાઈ પડખે બેઠી પણ કહેતી નથી કે માખણ ખાવું એમ. કાંઈ વાંધો નહીં, અમે ખાઈ નહીં જઈ ભાઈ, આપણે છે ને ખાઈ લઈએ. સા વાટે જ રહેતી છે ને તું.
તમારી વાત, તમારી વાત.
હે ભાઈ છે ને ખબર હોય આપણે વ્લોગ જોતા હોય ને આપણે છે ને મોટર ચાલુ કરવાનું થાય ને એટલે બપોરે ઘેરે જ હોય. 12:30 થઈ ગયા, થોડુંક મોડું થઈ ગયું, પણ બે હીરા બાકી હતા ને મેં કીધું બનાવતો જાવ એમ. તો મારી હાટું ઠામડા.
બસ એટલું જ તમને એટલા ઠામડા બધા.
આ અરે વાહ ભાઈ, જો આજ શિવરાત્રી છે કે નહીં એટલે રતાળુ અત્યારે બનાવવાનું છે ખીર.
ઈ છે સક્કરિયા, સક્કરિયા. હાંજે હાંજે ધોઈ નાખ.
હાજે ઠીક ધોવાના છે ભાઈ. જો મસ્ત કોણ લાવ્યું આ?
દૂધ વાળા ચેતનભાઈ લાવે, ચેતનભાઈ
હે હા ભાઈ છે ને મારો ભાઈ આવેલો સુરત થી, કાલ આવ્યો હતો, પણ કાલ ને કાલ સવારમાં છે ને હું અરે વાહ જો મસ્ત છે કા.
જા બહુ મસ્ત
તો એ છે ને કાલ ને કાલ આવીને સવારમાં હું સૂતો હતો ને ત્યાં મારે કામે જવાનું હોય તો એ વહેલા છે ને ચાર થઈને વહી ગયો હતો ડાયરેક્ટ લગ્નમાં, ભાઈબંધના લગ્નમાં આવેલો છે, સમૂહ લગ્ન છે તો અહીંયા આવેલો છે ને. હવે આજ તો વહી આવશે કા?
આવશે.
આજ વહી આવશે ને? તો સમૂહ લગ્નમાં છે, આજ તો લગભગ વહી આવશે લગભગ એમ. તો હાલ સક્કરિયા ખાવાનું બંધ કરીને હું તને છે ને પાણી ભરી આવી દઉં, હું મોટર ચાલુ કરીએ.
મોટર ચાલુ કરી આવો, પાણી ભરાઈ જાય.
તો કામ તો અહીંયા આવતા જ છે ને આ કરવું પડે, હાંધો બદલવાનો, કેમ કે હાંધો બદલાવી છે ને પાણી ઘેરે પોગે નહીં, એટલે પેલા જ છે ને હું હાંધો કરી નાખું. તો હવે વારો છે ને ભાઈ મોટરનો છે, કેમ કે આપણું રોજનું છે. વાહ તો મિત્રો છે ને જો મોટર ચાલુ કરી નાખી છે અને ભાઈ આપણું રેગ્યુલર કામ છે, પાણી તો ભરવું જ પડે, કેમ કે ભાઈ છે ને માલ ઢોર હાટું ટાંકી ભરવી પડે, એટલે આ તો આપણું રેગ્યુલર કામ છે ને આપણું રેગ્યુલર રહેવાનું જ છે. ભરાઈ ગયું પાણી?
ભરાઈ ગયું, ભરાઈ ગયું.
હે હવે શું બાકી?
કાંઈ નહીં, હવે પાડીને પાઈ લેવી.
ભાઈ હજી છે ને માલે પાવાના છે, આમાં બપોરે કામ ખૂટે નહીં, બપોર હુવા હે નહીં કેમ લાગે? હે
ખાઈને હુઈ જવાનું તમારે.
તો ખાવાની શું વાર છે?
બસ તો તમને ખાવા દઈ દો હાલો, પછી માલ પાવી.
હા ખાવા દઈ દે. તો ભાઈ છે ને પેલા તો આપણે જમી લઈએ, નકર છે ને બપોર ઘડી ખુવાય નહીં મળે. હજી હવે હજી મેં કીધું ખાવા દે, તો કહેતી ને ભરાઈ ગયો એમ.
ખાવા દવા ભરાઈ ગયો, એક આંટો પીડો હવે.
તે તું હું
હવે ના બી છે સૂર્યમુખી.
ભાઈ ભાઈ જો અત્યારે છે
મમ્મી, મને ભાવે છે ગોપી.
ને આ બી ચાલુ છે ખાવાના. જો આ છે ને સૂર્યમુખી બી છે, ક્યાં લાવ્યા હતા?
મજા આવે, ઝીણા છે વાડી એટલે.
કોને? દાદાને વાળીએ?
હમ.
હે ભાઈ મસ્ત, કોને કોને ભાવે કોમેન્ટ કરીએ. જો આટલા તો ખવાઈ ગયા એવું લાગે. આ સોટું બહુ ખાય કા? તું ખા ને? એ ખાય, આ દીદી ખાય. ભાઈ જો કેટલા પીડ્યા આમ જો, આ બધા જો
ઝીણા છે હાવ.
હે?
ઝીણા છે.
ઝીણા છે.
બી હાવ નીકળે ઝીણું છે.
સારું બે હો, મારે તો હવે છે ને ભાઈ ઈ બધા તો ખાય છે, મારે હવે જવાનું છે કામે, કેમ કે છે ને 2:30 વાગી ગયા. કેટલા ખબર જોયું ઘડિયાળ?
ઘડિયાળ જ નથી.
2:30 વાગી ગયા છે ને હુવાઈ ગયા છું. એમાં એવું રાતે મોડે સુધી વ્લોગ એડિટ કર્યો ને થંબનેલ ને એવું બધું બનાવ્યું ને તો લગભગ બહુ મોડું થઈ ગયું હતું, એટલે પછી છે ને અત્યારમાં આપણે થોડુંક ખોવાઈ ગયું. પાણી પાછું છોડ્યું લાગે, સાંજે બંધ કરી દીધું હતું પણ અત્યારે પાછું છોડ્યું લાગે. જો મસ્ત પાણી હાલ્યું જાય છે આખી નદીમાં. અને હું છે ને આપણે ઓલો જાપેથી અહીં પુલે પોગી ગયા. હવે પાણી જો આ છે ને અમારી ગામની નદી છે ને, નર્મદાનું પાણી નાખ્યું આમાં, મસ્ત પાણી હાલ્યું જાય. હું અત્યારે છે ને મિત્રો પુલે હાલ્યો જાઉં છું, તો પુલે હાલ્યો જાત મેં કીધું ઘડી કેમ પાણી બતાવો યાર, મસ્ત પાણી છે તમે જોવો ને. હવે કોમેન્ટ કરીને કહીજો કોના ગામમાં આવી નદીમાં પાણી નર્મદાનું છોડ્યું હોય, બરોબર. બાકી તમે જોવો યાર, હવે કોમેન્ટ કરીને કહીજો યાર નર્મદાનું પાણી કોના કોના ગામમાં છોડ્યું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા ભાઈ છે ને અત્યારે ભાઈ 5:45 થઈ ગયા છે ને આપણે વી આવ્યા કામેથી ઘેરે. અને આ જો
નીંદ લેવા.
હે નીંદ લેવા.
નીંદ નીંદ. હા
ભાઈ અત્યારમાં નીંદ લેવા આવ્યા છે. અહીંયા જો મસ્ત બધી લીલી જાહેર ઊભી છે કા. અને આ જો સીલ કવડ્યું થઈ ગયું, આમ જો જાહેર જવડ્યું તો સીલ થઈ ગયું.
સીલ મોટું મોટું થઈ ગયું. હા મોલા પણ નકરું સીલ છે.
ક્યાં?
હા
હા ભાઈ જોઈ હમે છે ભાઈ, જો હું તમને બતાવી જ દઉં ભાઈ, જો ઓલું છે ને જો આ એ ભાઈ ઝાડની આરો એરામાં સીલ થઈ ગયું બધે. અને આ આવી થઈ અત્યારે અહીંયા ઝાડ લેવા. ભાઈ જો આ છે ને રાય કા, અત્યારે મસ્ત ફોટા આવે કા, ફોટા મસ્ત આવે ને.
રાય. ફોટા મસ્ત આવે પણ અમુક છે આમ છે ઓલા પણ.
હે તને શોખ ફોટા પડવાનો?
મને શોખ નહીં
હે તો આગળ તે તો એમ કીધું કે ભાઈ ફોટા મસ્ત આવે, કદાચ તને શોખ હોય છે.
ફોટા પાડવાનો શોખ નહીં
ભાઈ મને તો શોખ નહીં, આપણા ફોટા કઈ સારા આવે નહીં, કોઈ જ ન આવે.
મારે તે મને કઈ ફોટા પાડવાનો શોખ નહીં.
હે તો વાંધો નહીં.
અપુન પૂછો.
એ તને ફોટા પાડવાનો શોખ છે? અરે ટકો આ જાહેર છે ને લઈ જવાની છે. કેટલી કઈ વાત નાખી તે?
ક્યારની વાઢું છું.
કારની વાત છે.
તો ઓલા પણ એ તો અહીંયા પોગાડ્યું કર્યું.
સારું બીજું હે તો ભાઈ આ જાહેર છે ને શું કામ વેવી પડે?
દૂધ ખાવી એટલે વેવી પડે.
દૂધ ખાવું હોય તો વેવી પડે.
ખાવું હોય તો હા.
તને બહુ ભાવતું હોય છે.
દૂધ ને દૂધ તો ભાવે જ તે ને.
હા ઠીક. તો ભાઈ છે ને
તો પછી આપણે ભેંને આસવી ન પડે.
આસવી પડે,
તો પછી
બાકી દૂધ આમ ખવાય. હે
પાવાનું, વાટવાનું, નાખવાનું એવું તો કરવું પડે ને.
હા વાહ. બાકી કોમેન્ટ કરજો ભાઈ જાહેર કેમ લીલી છે ભાઈ, માલને મજા આવી જાય, ભેહુંને જ મજા આવી જાય કા.
એક ભારો થાય.
લીલી કેવો બોલો?
આ બહુ
હે?
બહુ વજન છે.
વજન સારું લે, હબ નાખ્યા ગાય ગામ જા.
હાલો. નાખ્યા.
હવે તો જો છે ને એ ભારો નાખ્યા હવે અને આપણે અત્યારે વીઆ કારખાને ઘેરે તો ઘડીક અહીંયા ઊભા રહી, ત્યાં એ બધી નીણ વેવી લે. એટલી એવું હે નહીં હતું લી.
મોલી નાની પાડી હતી.
હે?
પાડી હતી.
એટલી થઈ રહી.
એટલું તો લાતી એને.
ભાઈ છે ને આમ તો જઈ આમ તો જઈએ આમ તણકાળે નાખ દે બિચારી ને, એમ શું કામ કરે?
બગાડે બહુ.
તને એમ કર્યું હોય તો ખાવા ન દીધું હોય નહીં.
વાસતી લો.
હે? એ બિચારીને બાંધેલી છે ભાઈ, એમ થોડી પાડી ને હેરાન કરે ભાઈ. છે ને આ પાડી છે ને આપણી લાટકી પાડી છે કા?
લાઈટ કીટ કઈ ને બહુ ગોલી છે.
કોણ?
પાડી.
તો કઈ બોલી નથી બિચારીને, આવી હારી લીલી જાહેર મળે પછી તણકાવે નહીં.
આમ જો ને પણ આમ જો ને ખાઈ માથે પગ રાખી.
એમ જ હોય, એને દાંત બરોબર ન હોય ને એટલે.
જો ઓલી જો આમ જો માથા ઓલા
ઓલી જો આ જો આપણે બારમો સંદર્ભમાં જો જો
ગેલા છે કે લીલા છે?
એ ભાંગતા ને તને ખબર હોય ભાઈ.
પાંગતા નથી.
છે ને આ જો સાણા આપણે આ ભેંના ને પોરલાના સાણા થાપેલા છે, એટલે બળતણ બળતણ ન જોવે કા?
બળતણ ઓછા જ હોય.
હા ભાઈ, આ છે ને ઘરનું મેન્યુફેક્ચરિંગ કહેવાય. જો હું તમને બતાવું ને, જો આ ઘરનું મેન્યુફેક્ચરિંગ છે આખું. ભાઈ રોજ છે ને ભેંના સાણા ને એવું બધું છે ને આ થાપી દેવાનું, પછી આની ગોળે સુકાઈ જાય. સુકાઈ જાય ને પછી રાંધવા હાટું બહુ કામ આવે કા?
ચોમાસામાં બહુ કેમ આવે.
ચોમાસામાં બહુ કામ આવે.
બળતણ ભીના હોય ને તો સાણા રંધાઈ જાય.
તો ભાઈ જો છે ને આ ઘરનું મેન્યુફેક્ચરિંગ છે ભાઈ.
આ નથી પાંગ.
આવા છે ને માણસો સિટીઓમાં આ લગ્નમાં તમને ખબર હોય ગોરદાદા તરત કે ભાઈ સાણું લાવો, એટલે આ સાણા છે. આ છે ને અમુક જગ્યાએ સિટીમાં ને વેચાતા મળે. અમારે તો છે ને તમે જો ઘરનું મેન્યુફેક્ચરિંગ છે કા? તો રોજ કેટલા બાળી દે
ઘરના હા. રોજ એક ટબ બાળી.
ભાઈ? રોજ એક ટબ બાળી દે છે ને. જો હું વી અમારી બાજરી છે ને ત્યાં થોડાક સકલિયા ટોળું આવી ગયું હતું, તો ક્યારે ત્યાં કાન હેઠે વી આવું સકલિયા ઉટકાડવા, કેમ કે અત્યારે થોડોક દી આત્માનો ટાઢો પોર છે કે નહીં, એટલે થોડાક સકલિયા કવરાવે, એટલે આપણે છે ને બાજરી પાસે વીએવા થાય. અને અત્યારે તમે જોવો ને તો ભાઈ જો ભાઈ આ ગામડાનું સનસેટ છે ને તમને ક્યાંય નહીં જોવા મળે આવું. તમે જોવો ભાઈ આપણી કેવી બાજરી મસ્ત ઊભી ને તમે સનસેટ જોવો ગામડાનું. અત્યારે સુરજ દાદા છે ને આથમમાં આવ્યા છે, તો આવું સનસેટ તો છે ને મિત્રો જો ગામમાં જ જોવા મળે. અને બાકી તમે જો મસ્ત બાજરી છે આપણી, આ પાકી જાહે, આનો બાજરો લઈ લેવું, ત્યાં આવડી આ બાજરી આવી જાહે. અને બાકી આપણા ઘઉં વાઢવાના ચાલુ કરી દીધા છે અમે. મારા બા ને મારા પપ્પા ધીમે ધીમે વાઢે આવે, હું હજી ગયો નથી પણ વાઢવાના ચાલુ થઈ ગયા છે ઘઉં, કેમ કે હું છે ને કામે વયો જાઉં હીરા ઘઉં એમ. તો મસ્ત જો અત્યારે દી આથમી ગયો છે. તો મિત્રો I hope કે આજનો વ્લોગ બધાને પસંદ આવ્યો હશે. જો વ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે આવતીકાલના નેક્સ્ટ વ્લોગમાં. ટાટા.